Gujarat માટે આગામી સાત દિવસ એ ખૂબ જ અતિ ગંભીર છે, કારણ કે મેઘ તાંડવ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે અમુક એવા જિલ્લાઓ છે જેમને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, અમુક એવા જિલ્લાઓ છે કે જેને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને અમુક એવા જિલ્લાઓ છે જેમને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટ જે પણ જિલ્લાઓને આપવામાં આવ્યું છે એમના વહીવટી તંત્ર સાથે, એમના જિલ્લાના વડા સાથે એસડીઆરએફ અને એનડીઆરએફની જે ટીમો છે તે તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે મેઘ તાંડવ થાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને હવામાન વિભાગના નિષ્ણાંતો, ખાસ ભારતીય હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર સાત સપ્ટેમ્બરથી લઈને આઠ સપ્ટેમ્બર સુધી વરસાદ તો થશે અને આઠ સપ્ટેમ્બર પછી આગામી એક અઠવાડિયા સુધી વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. અમુક અમુક એવા જિલ્લાઓ છે કે જ્યાં જિલ્લાઓના વડા સાથે સાથે અમુક પોલીસ કર્મચારીઓએ પેટ્રોલિંગ કરતા થઈ ગયા છે અને લોકોને આહવાન કરી રહ્યા છે કે આ વિસ્તારો ખૂબ જ સંકટજનક વિસ્તારો છે, તો ત્યાં કોઈને ફોટો, સેલ્ફી, વીડિયો કે કોઈ પણ ફોટોગ્રાફી કરવા ત્યાં ઊભું ન રહેવું. સંકટ સમયની સાંકળ કહી અને જે કહેવાય કે પોલીસ અધિકારીઓ છે તે જોવા મળી રહ્યા છે. આ સાથે રેડ એલર્ટ જેમને આપવામાં આવ્યું છે એવા વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના અમુક જે પટ્ટાઓના જિલ્લાઓ છે જેમ કે મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, વાવ, થરાદ અને ખાસ જે નદી નાળાઓ જ્યાં છલકાઈ રહ્યા છે. ખાસ અમદાવાદની પણ વાત કરીએ તો સાબરમતીમાં પણ ક્યાંક ને ક્યાંક ડેમો છોડ્યા પછી જે પાણી છે તે સાબરમતીમાં આવી રહ્યું છે, ત્યાં પણ જળબંબાકાર જેવી સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે અરવલ્લીમાં પણ એવા દ્રશ્યોનું નિર્માણ થયું છે. સાથે સાથે વાત જો ડીસા, થરાદ, સુઈગામની કરવામાં આવે કે જ્યાં પાકિસ્તાનની બોર્ડર છે અને એકદમ કહેવાય કે દરિયાકાંઠા છે, તેમના જે લોકો છે તેમને પણ સચોટ અને સાવધાન રહેવાનું કહેવામાં આવ્યું છે, કારણ કે નીચાણવાળા વિસ્તારોમાં ક્યાંક અને ક્યાંક પાણીનો પ્રવાહ વધી જાય તો તે લોકોને તકલીફ થાય એવું છે અને જે બોર્ડરથી નજીક છે એવા લોકોને પણ માછીમારો છે તેમને નદી ન ખેડવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. વાત કરવી છે અરવલ્લીના બાયડની, તો ઉપરવાસમાં ભારે વરસાદને લઈ લોકો ડેમના દરવા જે ડેમના દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. ઉપરવાસમાં વધુ વરસાદ પડવાથી લઈને લોક ડેમમાં પાંચસો ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. લોકડેમમાં રૂરલ લેવલ જળવા માટે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. લોક ડેમના દરવાજા ખોલવામાં આવતા લોકો પાણીનો પ્રવાહ જોવા માટે ઘટના સ્થળે આવ્યા છે, પરંતુ આ લોકોને પણ એવી વિનંતી છે કે ભાઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તમારા વિસ્તારમાં યલો એલર્ટ છે યા તો ઓરેન્જ એલર્ટ છે, પણ તમારે બધાને સાવચેત રહેવાની જરૂર છે. એક ભાઈ છે જે પોતાનું નિવેદન આપી રહ્યા છે વરસાદને લઈને કે ક્યાં કેવી સ્થિતિ છે, જુઓ આ વિડીયોમાં.
ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે બાયડ તાલુકાના લોક ડેમમાં પાંચસો ક્યુસેક આવક પાણીની કરવામાં આવી છે અને પાંચસો ક્યુસેક પાણી છોડવામાં આવે છે, તો ખેડાના નીચાણ વિસ્તારના ગામડાઓમાં એલર્ટ કરવામાં આવ્યું છે.
મારું નામ બાબુભાઈ છે. હું લોક ડેમ પર નોકરી કરું છું.
અ, લોક ડેમ બાયડ તાલુકામાં આવ્યો અને હાલ સાત તારીખના દિવસે રૂલ લેવલ એકસો અગિયાર પોઈન્ટ એકત્રીસના લેવલ જાળવવા માટે ઉપરવાસમાં વરસાદ થવાથી પાંચસો ક્યુસેકની આવક છે અને પાંચસો ક્યુસેક જાવક કરેલ છે.
Alfaz reporter Alfaz Mirza, live twenty four news, Bayad.